રસોડાના ખૂણામાં પડેલા જૂના ડાઇનિંગ ટેબલ પર પાર્થ એકલો બેઠો હતો. બહાર સવારનો તડકો ધીમે ધીમે આખા આંગણામાં ફેલાઈ રહ્યો હતો, પણ પાર્થના મનમાં એક ઘેરો અંધકાર છવાયેલો હતો. હજી તો થોડી મિનિટો પહેલાં જ વૈશાલી સાથે થયેલી એ ઉગ્ર દલીલો અને ચીસોના પડઘા રસોડાની દિવાલોમાં ગૂંજતા હતા. ટેબલ પર પડેલી ચા ઠરીને પાણી થઈ ગઈ હતી. વૈશાલી ઓફિસ જવા રવાના થઈ ત્યારે તેના ચહેરા પર ગુસ્સો અને આંખમાં એક પ્રકારની લાચારી હતી. આજે તેમના લગ્નને સાત વર્ષ પૂરા થયા હતા. સાત વર્ષ પહેલાં જ્યારે તેઓ અગ્નિની સાક્ષીએ ફેરા ફર્યા હતા, ત્યારે કદાચ સપનેય વિચાર્યું નહોતું કે એક દિવસ એવો આવશે કે જ્યારે શબ્દો સંવાદને બદલે હથિયાર બની જશે. ઝઘડા હવે તેમના માટે નવા નહોતા રહ્યા. શરૂઆતમાં જે નાના નાના અણબનાવ માત્ર મનામણામાં જ પૂરા થઈ જતા હતા, પરંતુ હવે તે એક એવા વમળમાં ફેરવાઈ ગયા હતા કે જેમાંથી બહાર નીકળવું બંને માટે અશક્ય લાગતું હતું. પાર્થને લાગતું હતું કે તેણે ઘણું સહન કર્યું છે, જ્યારે વૈશાલીને પણ એવું લાગતું કે તેને સમજવાવાળું આ ઘરમાં કોઈ નથી. પ્રેમ ક્યારેક એ બંનેની જીદ નીચે દબાઈ ગયો હતો. પાર્થની નજર દિવાલ પર લટકતી તેમની જૂની તસવીર પર ગઈ. એ તસવીરમાં બંને ખડખડાટ હસતા હતા. એ હાસ્ય હવે ક્યાંય ખોવાઈ ગયું હતું. પાર્થે ધ્રૂજતા હાથે મોબાઈલ ઉપાડ્યો. તેના મનમાં છેલ્લા કેટલાય મહિનાઓથી એક વિચાર ઘોળાઈ રહ્યો હતો, જેને આજે તેણે નિર્ણયમાં બદલવાનું નક્કી કરી લીધું હતું. તેણે મેસેજ ટાઈપ કરવાનું શરૂ કર્યું. જો વૈશાલી, ઘણા સમયથી ચાલતા વિચારોને આજે મેં નિર્ણયમાં બદલી લીધા છે. આપણે છેલ્લા કેટલાય મહિનાઓથી લડાઈ ઝઘડા સિવાય બીજું કશું જ કરી રહ્યા નથી. મને તો હવે એમ લાગે છે કે આપણે સાથે રહી શકીએ એમ નથી. કદાચ અલગ રહેવાથી બંને વધારે સારી રીતે જીવી શકીશું. દિવ્યાનું તું જેમ કહે એમ કરીશું. હવે હું તારાથી થાક્યો છું. હવે મારામાં તારી સાથે દરરોજ લડવાની તાકાત બચી નથી. સાંજે તું ઘરે આવે એટલે તારા વિચારો જણાવીશ. ફોન ના કરતી કે વિડીયો કોલ પણ ના કરતી. પાર્થે ધ્રૂજતી આંગળીએ સેન્ડ બટન દબાવી દીધું. પણ જેવી ફોન પર બ્લુ ટીક થઈ કે તેના હૃદયમાં ધબકારા વધી ગયા. શું આ એક મેસેજ સાત વર્ષના સફરનો અંત લાવી દેશે? શું વૈશાલી આ નિર્ણયને સહજતાથી સ્વીકારી લેશે?
મિત્રો, પાર્થ અને વૈશાલીની આ લાગણીસભર સફરમાં આગળ શું થશે? શું તેમનો સંબંધ બચી જશે કે પછી આ મેસેજ બધું જ વિખેરી નાખશે? આ સવાલનો જવાબ મેળવતા પહેલાં, જો તમને આ વાર્તા સ્પર્શી ગઈ હોય તો અત્યારે જ આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારી એક લાઇક અમને આવી સુંદર વાર્તાઓ લખવા માટે પ્રેરણા આપે છે. ચાલો જોઈએ આગળ શું વળાંક આવે છે. મેસેજ મોકલીને પાર્થે ફોન ટેબલ પર ઊંધો મૂકી દીધો. આખો દિવસ તે ઘરના એ જ સુમસામ વાતાવરણમાં રહ્યો. તેને લાગી રહ્યું હતું કે છૂટા પડવું એ જ એકમાત્ર ઉપાય છે. સાંજ પડવા આવી હતી. આકાશમાં કેસરી રંગ છવાયો હતો. પાર્થ બારી પાસે ઊભો રહીને વૈશાલીના આવવાની રાહ જોઈ રહ્યો હતો. તેને ખબર હતી કે આ સાંજ તેમના જીવનની સૌથી કઠિન સાંજ સાબિત થવાની છે. ત્યાં જ ડોરબેલ વાગી. પાર્થે જઈને દરવાજો ખોલ્યો તો સામે વૈશાલી ઊભી હતી, પણ તેના હાથમાં ઓફિસની બેગને જગ્યાએ ફૂલોનો એક નાનો ગુલદસ્તો અને પાર્થની પસંદગીની મીઠાઈઓ હતી. તેની આંખો લાલ થઈ ગઈ હતી. કદાચ તે રડી હશે. પાર્થ કંઈ બોલે એ પહેલાં જ વૈશાલીએ તેને ગળે લગાડી દીધો. વૈશાલીના ડુસકા ઉભરાઈ રહ્યા હતા. તેણે ધીમેથી કહ્યું કે, પાર્થ, મેં તારો મેસેજ ઓફિસમાં વાંચ્યો. આ મેસેજના લીધે જ હું આખો દિવસ કામ ના કરી શકી. મને સમજાયું કે આપણે લડવામાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા હતા કે આપણે એ ભૂલી ગયા કે આપણે એકબીજાને કેટલો પ્રેમ કરીએ છીએ. સાત વર્ષનો સંબંધ શું એક મેસેજથી પૂરો થઈ શકે? મને માફ કરી દે, હું તારા વિના જીવનની કલ્પના પણ નથી કરી શકતી. વૈશાલીએ કબાટમાંથી એક ડાયરી કાઢી અને પાર્થના હાથમાં મૂકી. આ એ જ ડાયરી હતી જે પાર્થે તેને લગ્નની પહેલી વર્ષગાંઠ પર આપી હતી. છેલ્લા પાના પર વૈશાલીએ પત્ર લખ્યો હતો, પાર્થ, તું ભલે મારાથી થાક્યો હોય, પણ હું તારા વિના અધૂરી છું. તું મારો શ્વાસ છે અને દિવ્યા મારું આયખું. પ્લીઝ, આપણને એક તક આપજે. પત્ર વાંચતા વાંચતા પાર્થની આંખોમાંથી આંસુ સરી પડ્યા. ત્યાં જ નાની દિવ્યા દોડતી દોડતી આવી અને તેના હાથમાં રહેલું ડ્રોઈંગ બતાવ્યું, જેમાં ત્રણેય એકબીજાના હાથ પકડીને ઊભા હતા. પાર્થે તરત જ વૈશાલીનો હાથ પકડી લીધો અને તેને સમજાયું કે અલગ થવું સહેલું છે, પણ સાથે રહીને સંબંધ નિભાવવા માટે હિંમત જોઈએ. જે રાત્રે ઘરના એ જ ડાઇનિંગ ટેબલ પર સવારની ઠંડી થઈ ગયેલી ચા નહીં, પણ એક નવા વિશ્વાસની ગરમાહટ હતી.
સાતમી વર્ષગાંઠની એ ભાવુક સાંજ પછી પાર્થ અને વૈશાલીના જીવનમાં એક નવી આશાનો સંચાર થયો હતો. જે ટેબલ પર છૂટા પડવાના મેસેજ લખાયા હતા, ત્યાં જ હવે સવારની ચા સાથે હાસ્યની છોળો ઉડતી હતી. પણ વર્ષોથી જામેલા ઝઘડાના પડઘા શું આટલી જલ્દી શમી જવાના હતા? સંબંધ સુધારવો એ કોઈ જાદુઈ લાકડીનું કામ નથી, પણ એક સતત ચાલતી પ્રક્રિયા છે. થોડા દિવસો પછીની વાત છે. એક રવિવારની સવાર હતી. પાર્થ મોડે સુધી સૂઈ રહ્યો હતો અને વૈશાલી રસોડામાં કામમાં વ્યસ્ત હતી. દિવ્યા તેના રમકડા સાથે આખા ઘરમાં દોડાદોડી કરી રહી હતી. અચાનક દિવ્યાના હાથમાંથી કાચનો એક કિંમતી શો પીસ નીચે પડીને તૂટી ગયો. અવાજ સાંભળીને વૈશાલી દોડતી દોડતી આવી અને તે થાકેલી હતી અને કામના ભાર નીચે દબાયેલી હતી. જૂની આદત મુજબ તેનાથી પાર્થ પર બૂમ પડાઈ ગઈ, "પાર્થ, જો તો ખરો, આ દિવ્યાએ શું કર્યું? તું ક્યારનો સૂતો છે? થોડીવાર દીકરીને સંભાળી ન શકે? શું મારે એકલીએ જ આ બધું કરવાનું?" પાર્થની ઊંઘ ઉડી ગઈ. ગુસ્સો તેના નાક પર હતો. તેને થયું કે વૈશાલી ફરીથી એ જ જૂના રસ્તે જઈ રહી છે. તે પણ કંઈક કઠોર બોલવા જઈ રહ્યો હતો, પણ તેને પેલી ડાયરી અને વૈશાલીનો પત્ર યાદ આવી ગયો. તેણે ઊંડો શ્વાસ લીધો અને મૌન રહ્યો. તે શાંતિથી ઊભો થયો, દિવ્યાને તેડી લીધી અને વૈશાલીની નજીક જઈને ધીમેથી બોલ્યો, "વૈશાલી, શાંત થઈ જા. કાચ તૂટ્યો છે, પણ આપણો સંબંધ નથી તૂટ્યો. તું થાકી ગઈ છો ને? ચાલ, આજે રસોઈ હું કરીશ. તું આરામ કર." વૈશાલી સ્તબ્ધ થઈ ગઈ. જે પાર્થ પોતાની સામે દલીલો કરતો હતો, આજે તેનો આ બદલાયેલો સ્વભાવ જોઈને તેની આંખો ભીની થઈ ગઈ. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. આ નાની અમથી ઘટનાએ સાબિત કરી દીધું હતું કે પ્રેમમાં પ્રતિક્રિયા કરતાં સમજણ વધુ મહત્વની છે. મિત્રો, શું તમને લાગે છે કે પાર્થની આ ધીરજ તેમના સંબંધને કાયમ માટે બચાવી લેશે? શું વૈશાલી પણ પોતાની ભૂલો સુધારશે? આ કહાનીનો આગળનો વળાંક ખરેખર ચોંકાવનારો છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો અત્યારે જ કરી લો અને બેલ આઇકન દબાવો, જેથી આ વાર્તાનો ક્લાઇમેક્સ તમે ચૂકી ન જાઓ. બપોરના સમયે જ્યારે દિવ્યા ઊંઘી ગઈ હતી, ત્યારે પાર્થ અને વૈશાલી બાલ્કનીમાં બેઠા હતા. પાર્થે વૈશાલીનો હાથ પકડીને પૂછ્યું કે, "વૈશાલી, આપણે બધું ઠીક તો કરી રહ્યા છીએ ને? વૈશાલીએ હસીને જવાબ આપ્યો, હા પાર્થ, આપણે માત્ર સાથે રહેવાનું નથી શીખવાનું, પણ સાથે જીવવાનું શીખવાનું છે. મેં નક્કી કર્યું છે કે હવેથી આપણે તારી ભૂલ કે મારી ભૂલ શોધવાને બદલે આપણી ખુશી શોધીશું. ત્યાં જ પાર્થના ફોન પર એક અજાણ્યા નંબર પરથી મેસેજ આવ્યો. મેસેજ વાંચતા જ પાર્થના ચહેરાનો રંગ ઉડી ગયો. એ મેસેજ કોઈ એવી વ્યક્તિનો હતો કે જે તેમના ભૂતકાળ સાથે જોડાયેલી હતી અને જેમના કારણે સાત વર્ષ પહેલાં તેમના સંબંધોમાં તિરાડ પડવાની શરૂઆત થઈ ગઈ હતી. વૈશાલીએ જોયું કે પાર્થના હાથ ધ્રુજી રહ્યા હતા. વૈશાલીએ પૂછ્યું કે શું થયું પાર્થ? કોનો મેસેજ છે? પાર્થે ફોન સંતાડવાનો પ્રયત્ન કર્યો, પણ પછી તેને સમજાયું કે મેસેજ છુપાવવાથી ફરી એ જ જૂનું ચક્ર શરૂ થશે. તેણે ફોન વૈશાલીને આપ્યો અને મેસેજમાં લખ્યું હતું કે સાત વર્ષ પૂરા થયાની ખુશીમાં શું મને ભૂલી ગયા? હું પાછી આવી રહી છું. આ મેસેજ કોનો હતો? શું આ નવી વ્યક્તિ તેમના સુધરી રહેલા સંબંધોમાં ફરી ઝેર ઘોળશે? વૈશાલીના હાથમાં પાર્થનો ફોન હતો અને સ્ક્રીન પર પેલો મેસેજ ચમકી રહ્યો હતો. વાતાવરણમાં ફરી એકવાર સન્નાટો છવાઈ ગયો. પાર્થને ડર હતો કે વૈશાલી ફરીથી શંકાના વમળમાં ફસાઈ જશે અને અત્યાર સુધી કરેલી બધી જ મહેનત પાણીમાં જશે. વૈશાલીએ મેસેજ વાંચ્યો અને પછી શાંતિથી પાર્થની આંખોમાં જોયું અને પછી શાંતિથી બોલી, પાર્થ, આ સ્મૃતિનો મેસેજ છે ને? વૈશાલીએ પૂછ્યું. સ્મૃતિ એટલે પાર્થની ભૂતકાળની મિત્ર, જેના કારણે વર્ષો પહેલાં તેમના લગ્ન જીવનમાં ઘણી ગેરસમજણો ઊભી થઈ હતી. પાર્થે ગભરાતા ગભરાતા હા પાડી, વૈશાલી, હું નથી જાણતો કે આટલા વર્ષો પછી તેણે કેમ મને મેસેજ કર્યો. મેં તેની સાથે કોઈ સંપર્ક રાખ્યો નથી. પ્લીઝ મારો વિશ્વાસ કરજે. વૈશાલી થોડીક ક્ષણો માટે મૌન રહી. પછી તેણે હસીને પાર્થનો હાથ પકડ્યો. પાર્થ, મેં કહ્યું હતું ને કે આપણે સાથે જીવવાનું શીખવું છે. શંકા તો સંબંધને ઉધઈની જેમ ખાઈ જાય છે. જો તું સાચો છે તો મારે ડરવાની કોઈ જરૂર નથી. આપણે આ સમસ્યાનો સામનો સાથે મળીને કરીશું. મિત્રો, શું એક સ્ત્રીનો આટલો વિશ્વાસ તેના તૂટતા ઘરને બચાવી શકશે? શું સ્મૃતિનું પાછું આવવું એ માત્ર એક સંયોગ છે કે કોઈ મોટું ષડયંત્ર? આ વાર્તાનો અંત આપણને ઘણું બધું શીખવી જાય છે. બીજા જ દિવસે સ્મૃતિનો ફોન આવ્યો. વૈશાલીના કહેવાથી પાર્થે સ્પીકર ઓન કરીને વાત કરી. સ્મૃતિનો અવાજ થોડો ગંભીર હતો. તેણે કહ્યું કે પાર્થ, મને માફ કરજે, મેં ગઈકાલે મેસેજ કર્યો હતો કારણ કે હું કેન્સરની છેલ્લી સ્ટેજ પર છું. મને પસ્તાવો હતો કે મારા કારણે તારા બંને વચ્ચે ઝઘડા થતા હતા. હું બસ મરતા પહેલાં તમારા બંનેની માફી માગવા માગતી હતી. હું ક્યાંય પાછી નથી આવી રહી, હું તો હંમેશા માટે જઈ રહી છું. ફોન કટ થઈ ગયો. પાર્થ અને વૈશાલી બંને સ્તબ્ધ થઈ ગયા. જે શંકા અને ભૂતકાળને તેઓ દુશ્મન માનતા હતા, તે આજે એક માફી સાથે પૂરો થઈ ગયો હતો. પાર્થની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે તે દુઃખના નહીં પણ પસ્તાવા અને મુક્તિના હતા. વૈશાલીએ પાર્થને દિલાસો આપતા કહ્યું કે જોયું પાર્થ, ક્યારેક આપણે જેની સામે લડતા હોઈએ છીએ, હકીકતમાં એવું કંઈ હોતું જ નથી. આપણે નકામી વાતોમાં આપણા સાત વર્ષ બગાડ્યા, પણ હવે નહીં. તે જ સાંજે પાર્થે એ ડાઇનિંગ ટેબલ પર બેસીને ફરીથી મોબાઈલ હાથમાં લીધો. પણ આ વખતે તે કોઈથી અલગ થવાનો મેસેજ નહોતો લખી રહ્યો. તેણે ફેસબુક પર પોતાની, વૈશાલીની અને દિવ્યાની એક સુંદર તસવીર મૂકી અને નીચે લખ્યું કે સંબંધોમાં ઝઘડા એ અંત નથી, પણ એક નવી સમજણની શરૂઆત છે. સાત વર્ષ પછી આજે અમને સમજાયું છે કે પ્રેમ એટલે એકબીજાને બદલવા નહીં, પણ એકબીજા સાથે બદલાવવું. દિવ્યા દોડતી દોડતી આવીને બંનેને વળગી પડી. ડાઇનિંગ ટેબલ પર હવે ફરીથી ખુશીઓનું સરનામું લખાઈ ગયું હતું. જે ઘર તૂટવાના આરે ઊભું હતું, તે હવે પ્રેમ અને વિશ્વાસના મજબૂત પાયા પર ઊભું હતું. મિત્રો, આ ચેનલ પર તમે નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં. આવજો, જય શ્રી કૃષ્ણ.